Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ મસ્ત મજાની mag ni chhutti dal અને સાથે kadhi બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અડધો કપ mag ni dal બે કલાક સુધી પાણીમાં પલાળેલી મેં છે તે લેશું. જુઓ, મેં આ અડધો કપ પલાળેલી છે. તમારે વાટકીનું માપ સેટ કરવું હોય તો તે અડધી વાટકી જેટલી દાળ છે. ત્યારબાદ એક પેનમાં બે ચમચી તેલ લેશું અને તેમાં પાંચ ચમચી જીરું અને પાંચ ચમચી રાઈ એડ કરીશું. પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું. બધું સરસ રીતે આવી જાય એટલે આપણે તેમાં એકથી બે લાલ સૂકા લાલ મરચાં એડ કરીશું અને ત્યારબાદ આપણે દાળમાંથી પાણી કાઢી નાખવાનું છે અને તે એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો મેં આપણે દાળ શાકમાં યુઝ કરતા હોઈએ તે જ લીધેલો છે. બરાબર મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે અડધો કપ દાળ લીધી છે ને તો સામે અડધોથી પોણો કપ જેટલું જ પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, દાળ તમે બે ત્રણ કલાક એકદમ સરસ રીતે સોક કરેલી હોય ને તો પાણી એકદમ જાળવીને નાખવું, નહીંતર આપણી દાળ છૂટી નહીં બને. પાણી ઓછું નાખવું, પાછળથી જો જરૂર લાગે તો થોડું નાખવું, પણ એકસાથે વધારે ન નાખી દેવું. જેટલી દાળ હોય તેટલું જ પાણી પહેલાં એડ કરવું. હવે આપણે બરાબર મિક્સ કરી અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને ઢાંકણ ઢાંકી અને આપણે દાળને ચડવા દેશું. ફ્રેન્ડ્સ, આ દાળ એટલી દાણો દાણો છૂટી છૂટી સરસ બને છે ને કે હું તમને શું કહું, ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે. જો આપણે પાંચ મિનિટ પછી ચેક કરી લેશું. આપણી દાળ ચડી જવા આવી છે અને પાણી પણ થોડું ઓછું થઈ ગયું છે, પણ અત્યારે આપણે પાણી નાખવાની જરૂર નથી. ઢાંકી અને ફરીથી વધારે પાંચ મિનિટ સુધી આપણે ચડવા દેશું. પાંચ મિનિટ પછી આપણે જોઈ લેશું. જુઓ, આપણી દાળમાંથી બધું પાણી સોક થઈ ગયું છે અને આપણી દાળ સરસ રીતે ચડી પણ ગઈ છે. આપણે તેને ચેક કરી અને જોઈ લેશું.
જો એકદમ છૂટો છૂટો દાણો રેડી થઈ ગયો છે અને આપણી દાળ સરસ રીતે ચડી પણ ગઈ છે. જો એકદમ સરસ રીતે તૂટી જાય છે, આપણી દાળ સરસ ચડી ગઈ છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ઉપરથી થોડા કોથમીર મરચાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, ભરેલા ભીંડાનું શાક, mag ni chhutti dal અને કઢી ભાત બધું ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે બે ગ્લાસ છાશ લેશું અને કઢીની તૈયારી કરીશું. જેટલી છાશ હોય તેટલી ચમચી આપણે લોટ એડ કરીશું. એક ગ્લાસ છાશ હોય તો એક ચમચી અને બે ગ્લાસ છાશ હોય તો બે ચમચી લોટ એડ કરવાનો છે. આ તેનું પરફેક્ટ માપ છે. આટલું તમે લેશો ને તો તમારી kadhi વધારે ઘાટી પણ નહીં બને અને એકદમ પતલી પણ નહીં બને, એકદમ પરફેક્ટ kadhi બનશે. છાશ સાવ પતલી લેવાની નથી, મીડિયમ લેવાની છે. તમે દહીં લેતા હો તો તમારે દહીંમાં પાણી નાખી તેનું છાશ પહેલાં કરી લેવી. હવે આપણે તેને ડાયલ્યુટ કરી અને સરસ બેટર રેડી કરી લેશું. ત્યારબાદ એક પેનમાં બે ચમચી ઘી એડ કરીશું. ફ્રેન્ડ્સ, ઘીનો વઘાર કઢીમાં ખૂબ જ સરસ લાગે છે. તમારે kadhi બનાવવી તો ઘીમાં જ બનાવવી, તે સરસ લાગશે. હવે આપણે તેમાં દસથી બાર મેથીના દાણા, પાંચ ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જીરું, બે ત્રણ લવિંગ, બે એક નાનો ટુકડો જેટલા તજ, બે લાલ મરચાં, મીઠા લીમડાના પાન, તજપાન અને એક બાદિયાન એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ બધા ગરમ મસાલા આમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે બધું ચલાવી અને સરસ આપણે વઘાર રેડી કરીશું. વઘાર રેડી થઈ જાય એટલે ઉપરથી પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ kadhi તમે એકવાર ખાશો ને તો બાસુંદી જેવો એકદમ સરસ ટેસ્ટ આવશે, એકદમ ખાટી મીઠી અને મસ્ત બને છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ઘીનો વઘાર દીધેલો હોવાથી તેની સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે અને ખાવામાં બહુ સરસ લાગે છે. ભાત સાથે તો એકદમ સરસ લાગશે. હવે આપણે તેમાં છાશનું બેટર એડ કરીશું અને ત્યારબાદ પાંચ ચમચી ધાણા જીરું અને પાંચ ચમચી લાલ મરચું પાવડર અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો દાળ શાકનો આવે તે જ મેં લીધેલો છે. હવે ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ કઢીમાં આપણે હળદર એડ કરતા નથી, આપણે વ્હાઈટ અને સેજ રેડ કલરની એવી જ kadhi તૈયાર કરીશું. હવે આપણે તેમાં થોડા લીલા મરચાં એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એક ટુકડો આદું લઈ અને આપણે તેમાં છીણી લેશું. ફ્રેન્ડ્સ, ઘણા આદુના નાના પીસ કરીને પણ નાખી શકાય, પણ છીણેલું આદું સરસ લાગે છે. ત્યારબાદ એક ટુકડો આપણે ગોળ એડ કરીશું. આ એક ચમચી ગોળ છે. ફ્રેન્ડ્સ, તમે ગોળ ન ખાતા હો તો પણ ખાંડ પણ એડ કરી શકાય, પણ કઢીમાં ગોળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એને એક ઉફાણો આવે ત્યાં સુધી એકદમ ફાસ્ટ ગેસે સતત ચલાવતા રહેશું અને તેને ઉભરો લઈ આવશું. ત્યારબાદ ગેસ બંધ કરી દેશું. આપણી kadhi થઈ અને રેડી છે. હવે આપણે ઉપર કોથમીર એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, આપણે સ્ટીમ રાઈસ સાથે મગની છૂટી દાળ અને કઢીને સર્વ કરીશું. છે ને એકદમ જોરદાર કોમ્બિનેશન, ખાવામાં એટલું જ મજેદાર છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો, મજા જ પડી જશે. આની સાથે જો ભરેલા ભીંડાનું શાક અને ગરમ રોટલી હોય તો પછી તો કેવું જ શું. તો તમે એકવાર ચોક્કસથી બનાવજો. અત્યારે શાક થોડાક ઓછા આવતા હોય તો kadhi અને મગની છૂટી દાળને એવું બધું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.